કામરેજ પાસે શ્રીજી એવન્યુના ફ્લેટમાંથી ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે નકલી નોટો બનાવવાનું કારખાનું ઝડપી પાડ્યું છે. કામરેજ પાસે શ્રીજી આવેલા એવન્યુ ફ્લેટમાંથી ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે નકલી નોટો બનાવવાનું કારખાનું ઝડપી પાડ્યું છે. કામરેજના શ્રીજી એવન્યુ ફ્લેટમાં રહેતો રત્ન કલાકારને ચલણી નોટો બનાવતા એલસીબીની ટીમ રંગે હાથે પકડ્યો હતો. પોલીસે પ્રિન્ટર અને નકલી નોટ સહિત એક પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલો યુવક છેલ્લા પાંચ મહિનાથી આ ડુપ્લિકેટ નોટો બજારમાં ફેરવતો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજના શ્રીજી એવન્યુ ફ્લેટ નંબર બી પાંચસો છમાં રહેતો કરણ ગુણવંતભાઈ વાઢેર પોતાના ઘરે બનાવટી ચલણી નોટો છાપે છે. તે આ નોટો બજારમાં વટાવવા માટે નીકળ્યો છે અને પોતાના ઘરની નજીક વાવ કેનાલ રોડ પર ટર્નિંગ પાસે ઊભેલો હોવાની એલસીબી પોલીસને બાતમી મળી હતી. જેથી એલસીબી પીઆઈ આર બી ભાટોળે પોતાની ટીમ સાથે આ ફ્લેટ પર રેડ કરી નકલી નોટો સાથે રત્ન કલાકારને ઝડપી પાડ્યો હતો. પોલીસે જેની પૂછપરછ કરતા ત્યાંથી ચોત્રીસ હજાર કિંમતની પાંચસોના દરની અડસઠ નંગ નોટો, બાવીસ હજાર આઠસો કિંમતની બસોના દરની એકસો ચૌદ નોટો, બત્રીસો કિંમતની સોના દરની બત્રીસ નંગ નોટો મળી કુલ સાઠ હજાર કિંમતની એકસો ચૌદ બનાવટી નંગ ચલણી નોટો મળી આવી હતી. ઝડપાયેલો કરણ વાઢેર એક ડબલ કરવાના બહાને નકલી નોટ પધરાવતો હોવાની પણ માહિતી બહાર આવી છે. હાલ પોલીસે આરોપી કરણ વાઢેરને કેટલાક સમયમાં કેટલી માત્રામાં ક્યાં ક્યાં નકલી નોટો પધરાવે તે જાણવા પ્રયાસો હાથ ધર્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.